નિવાન, હમણાં તને તું નાતા નાતા ડેડી તને શું શીખવાડતા હતા?
ગુજરાતીનો કક્કો.
ગુજરાતીનો કક્કો તો તને આવડી ગયો?
થોડોક.
બોલતો.
કલમ કર્યો ગાય ભેંસ છત્રી.
શું? પાછું બોલતો.
કલમ કર્યો ગાય ભેંસ છત્રી.
કલમ ઘડ્યો ગાય ભેંસ છત્રી.
ચકલી.
શું? પાછું બોલ.
કલમ કર્યો ગાય ભેંસ ચકલી.
છત્રી. કલમ ઘડ્યો ગાય ભેંસ ચકલી છત્રી.
છત્રી.
ભેંસ ક્યાંથી આવી દીકુ એમાં?
કલમ કર્યો ગાય છત્રી.
કલમ ઘડ્યો ગાય ઘર ચકલી છત્રી એમ હોય. તું તો કલમ ઘડ્યો ગાય ભેંસ ચકલી છત્રી બોલતો પાછું.
કલમ કર્યો ગરમ કર્યો ગાય ઘર ગાય ભેંસ છત્રી છત્રી.
એ ભેંસ નો આવે દીકુ.
મમ્મા, મને આવડી ગયો.
બોલતો.
કલમ કર્યો ગાય ઘર ભેંસ ચકલી છત્રી.
પણ ભેંસ નો આવે.
તો છત્રી આવે, ચકલી આવે.
ચકલી આવે, છત્રી આવે, ભેંસ ક્યાંથી લઈ આવે છો?
ગાય નથી આવતી તો ભેંસ આવે.
ગાય. ઓય નિવાન, આ ટી શર્ટ પહેલે ને સેલેન્જર વાળા કરતા.
હા, સિલિન્ડર વાળું પહેરી દઈશ. સ્લેજેન્ડર વાળું હોય.
હે?
સ્લેજેન્જર. તારું સેલેન્જર વાળું.
હા ભાઈ, સેલેન્જર, હા, સ્લેજન.
સેલેન્જર નહીં ભાઈ.
સ્લેજન શું?
સ્લેઝેન્જર.
સ્લેઝન્જર અઘરું નામ છે.
હા, સેલેન્જર વાળું લઈ આવ જા.
દોઢો તાબા રીતે નાખી સોડા.
હા, સ્લેઝેન્જર વાળું નથી લઈ આવ્યો આપણે, સેલેન્જર વાળું લઈ આવ જા.
હવે હોશિયારી મારવા.
હોશિયારી એટલે?
હોશિયારી એટલે આ તું કરે છે ને હોશિયારી કહેવાય.
એટલે હું હોશિયાર ઓ.
હોશિયાર એટલે?
હોશિયાર એટલે સ્માર્ટ.
બહુ દોઢા થતા હોય ને એને એમ કહેવાય હોશિયારી કરમાં એમ.
હા, તું છાતી છી મારી ઉપર.
હું ક્યાં દોઢી થતી હતી? તું દોઢો થતો. સેલેન્જર બોલાઈ ગયું તો સ્લેજન્જર સ્લેજન્જર કર તો.
હા, તો સેલેન્જર વાળું લઈ આવ તારું.
તો શું કહેવાય?
સ્લેઝેન્જર. કેટલી વાર પૂછ્યું? આમ જો, મેં તારું સેલેન્જર વાળું પહેરી લીધું.
હવે જા ને સેલેન્જર વાળા.
સેલેન્જર જ કહેવાય, તે નવું નામ ઇન્વેન્ટ કર્યું. હવે બધા સેલેન્જર જ કહે છે, સ્લેઝેન્જર તો ભૂલી ગયા.
હોશિયારી કર માટે. નિવાન.
શું ચાચુ એટલે?
એમ નહીં નિવાન, આ તને અહીંયા શું થયું છે?
શું? અહીંયા
હા, એ શું થયું છે?
આર્મીનો પાડો જેવો નખ વાગ્યો.
શું થયું આરમીનનો?
નખ વાગ્યો.
કેના જેવો?
પાડા.
પાડા જેવો નખ વાગ્યો આરમીન. આરમીનના કાંઈ નખ પાડા જેવા નથી, મેં કટ કરેલા છે.
કર્યા પેલા માર્યું એક. હું તો સૂતો તો ને ત્યાં ઉઠાડવા આવ્યો નિવાન ભાઈ.
એવું બોલતો તો આરમીન?
ભાઈ કેતો તો.
ભાઈ કેતો તો આરમીન?
હા, ભાઈ તો આવડે છે ને કેતા.
થોડુંક ઓછું ફેંકો ને નિવાનભાઈ, એ બોલવા મળ્યો છે તો તને બોલાવતો.
ભાઈ એટલે આમ ભાઈ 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 એવું કે છે.
એવું કે છે?
પ્રોપર ભાઈ નથી કહેતો, પણ ભાઈ ભાઈ એવું.
એવું કે છે?
હા.
ના, તમે રેડી થઈને ક્યાં ચાલ્યા?
Cricket club.
Cricket club?
હા.
ઓકે. તો અત્યારે તું એટલો રેડી થા છો, તો તું છોકરી જોવા જઈશ ત્યારે કેટલો રેડી થઈશ? એટલે ખબર તને છોકરી જોવા જવું એટલે?
મેરી.
હા, મેરી કરવાના હોય ને ત્યારે છોકરી પહેલાં ચૂઝ કરવા માટે છોકરી જોવા જવાનું હોય.
What the fudge?
હા, છોકરી જોવા જવાનું હોય.
ગયા તો એને શું કહેવાનું? મેરી કરો, મેરી કરો.
શું શું? કોને છોકરી જોવા જાય ત્યાં? હે?
તો ડેડીને તે શું કીધું?
એમ નહીં, છોકરી જોવા જાય ત્યાં શું કહેવાનું કે છે?
તો એવું છોકરી જોવા જઈએ તો આવું કહેવાનું, મેરી કરો, મેરી કરો અમને.
મેરી કરો, મેરી કરો અમને એમ?
હા.
એવું થોડી કહેવાનું હોય. ખાલી જોવા જવાની હોય. પછી તને ગમે તો તારે કહેવાનું કે યસ, ગુડ છે છોકરી, મને ગમે છે.
આ તો
તો પછી મમ્મા ડેડી એમ કે એ છોકરીને જો તું ગમતો હોય તો એ હા પાડે, તો પછી તમારે બેના મેરી કરી નાખવાના.
શું તો એને શું કહેવાનું કરવાનું? એને ખાલી આપણું માઇન્ડ રીડ કરે.
માઇન્ડ રીડ તો તે કીધું ને, તું જોવા જા ત્યારે તું એમ પૂછજે, મેરી કરવું, મેરી કર. હવે કે તું ક્યાં જોવા જવાનો છો છોકરી?
હજી એના ભવની વાર છે.
ભવની વાર છે. નિવાન તો આવું બધું ક્યાંથી શીખી લે છે, આવું ભવની વાર છે ને એવું બધું?
આ બા યા નો આવ્યો હોય તો મને એક શબ્દ નો ખબર પડે.
બાય વાત એટલે તને આ બધી ખબર પડે છે.
મમ્મા, તો ડેડીને તે શું કીધું? મેરી કરો, મેરી કરો હમણે.
એવું ન કહેવાનું હોય ગાંડા, મેરી કરો, મેરી કરો.
તો શું? તો શું કહે?
છોકરી જોવા જવાની, અરેન્જ મેરેજ કરવાના હોય ને ઈ છોકરી જોવા જાય. જેને લવ મેરેજ કર્યા હોય એ છોકરી જોવા ના જાય, એને જાતે ચૂઝ કર્યા હોય.
તો તે શું કર્યું? હા, તો અરેન્જ મેરેજમાં શું હોય?
પછી અરેન્જ મેરેજમાં મમ્મા ડેડી હોય ને એ તમારા માટે ગર્લ કે બોયને ફાઇન્ડ આઉટ કરીને બતાવે, મલાવે. અને લવ મેરેજમાં તમે તમારી જાતે તમારા ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડને ફાઇન્ડ આઉટ કર્યા હોય ને પછી તમે
પછી તમે મેરી કેવી રીતે કરો?
પછી તમારા મમ્મી પપ્પા ડેડીને કહેવાનું કે મને આ ગર્લ ગમે છે, મને આ બોય ગમે છે, મારે એની સાથે મેરી કરવાના છે. તો if everything okay, girl બરાબર હોય, બોય બરાબર હોય, તો તમારા પેરેન્ટ્સ હોય એ તમને એલાઉડ કરે અને you will get married.
હા, તું ગર્લ ને બોય ને ગમતું હોય, બોય ને ગર્લ ગમતું હોય.
પણ એના પેરેન્ટ્સને ના ગમતા હોય તો ના કરી દે મેરી. એના પેરેન્ટ્સને તેને બધું ઓકે લાગે. મેં શાંતાબાને કીધું તું ડેડીનું, ડેડીએ રંજનબાને કીધું તું મારું, તો શાંતાબાને અને રંજનબાને બેયને ઓકે લાગ્યું એટલે એણે અલાઉડ કર્યું અમને મેરી કરવાની.
ઓય, પણ કેવી રીતે મેરી કરવાનું?
મેરી.
આમ આસ્ક કરવાનું?
Will you marry me? Yes, ask તો કરવું પડે ને. તો સમવન સે યસ, તો she will be ready to marry you.
પેલા ગર્લફ્રેન્ડની બોયફ્રેન્ડની વાત કર ને, પેલા મેરીનું ભવની વાત છે.
ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ, ગર્લફ્રેન્ડ તારી હોય ને પછી તારે એને પૂછવાનું કે will you marry me? તો એ એમ કે યસ.
ના, પણ ગર્લફ્રેન્ડ કેવી રીતે ગોતવાની?
ગર્લફ્રેન્ડ કેવી રીતે ગોતવાની?
હા, તને કેવી રીતે ડેડી બોયફ્રેન્ડ કર્યા? How am I supposed to know? કે ને પ્લીઝ.
શું કહો?
કેવી રીતે ડેડી તે કર્યા?
ડેડી રસ્તામાં ચાલ્યા જતા હતા ને અમે મને મળી ગયા કે.
ડેડી અંદર આવે છે, હવે બોલમાં.
કેમ ડેડી સાથે કે ડેડી હોય તો તું કેમ એવી વાત ન કર, મારી સાથે કર.
રસ્તો.
હે, મને પૂછેસ તો ડેડીને જઈને પૂછ ને એમ કે ડેડી, તમે મમ્માને કેવી રીતના ફાઇન્ડ કરી?
શાય ફીલ થાઉં.
ડેડી સાથે શાય ફીલ થાય, મારી સાથે નહોતા.
નો, હું તારી ટમીમાં હતો, ડેડીની ટમીમાં હતો, તારે તાર સાથે શાય ફીલ થાઉં.
<laughs> નિવાન, તારું લોજિક છે કાંઈ.